જો આપણે નહીં જાગીએ તો આ બધું વેચાઈ જાય અને આ બધા આવા બધા લોકો આ બે પૈસાના બે બદામના માણસો આપણને રોકે, આપણી થેલીઓ ચેક કરે અને ઓલા બધા ગુટકા ખાય, એની કેમ થેલીઓ ચેક કરવા નથી જતા બધા?
ફોટોગ્રાફીના વાયરલ ફોટા બાદ આક્રોશ જોવા મળી રહ્યો છે. જૈન સાધ્વીના આક્રોશ સાથેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. Bhavnagar ના પાલીતાણામાં જૈન સમાજમાં રોષ ફેલાયો છે. પાલીતાણાના Shetrunjay દેરાસરમાં ફોટોગ્રાફીને લઈને રોષ ફેલાયો છે. ફોટોગ્રાફીના વાયરલ ફોટા બાદ આક્રોશ જોવા મળી રહ્યો છે. અન્ય સમાજના વ્યક્તિને ડોક્યુમેન્ટરી માટે કોન્ટ્રાક્ટ આપ્યો હોવાથી વિવાદ સર્જાયો છે. પાલીતાણામાં jain sadhvi દ્વારા આક્રોશ સાથેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયો બે દિવસ પહેલાના હોવાનો અનુમાન જોવા મળી રહ્યું છે. તો આણંદજી કલ્યાણજી પેઢીના લેટર પેડ પર સ્પષ્ટતા કરવામાં આવી હતી. બ્રાહ્મણ જ્ઞાતિના ફોટોગ્રાફર એ પૂજાના વસ્ત્રોમાં પેઢીને મંજૂરી મંજૂરીથી ફોટોગ્રાફી કરી હતી તેવી વાત સામે આવી રહી છે. જૈન સાધ્વીના આક્રોશ સાથેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે આપણા jain sadhvi દેખાઈ રહ્યા છે કે જે મંદિરને લઈને કહી રહ્યા છે આકડી આખે આપણું આ મંદિર છે. અને Bhavnagar ના પાલીતાણામાં જૈન સમાજમાં રોષ ફેલાયો છે, કારણ કે ડોક્યુમેન્ટરીને લઈને હવે આક્રોશ વધુ ફેલાતો દેખાઈ રહ્યો છે. પાલીતાણાના Shetrunjay દેરાસે જે derasar આવેલું છે, એ દેરાસરમાં ફોટોગ્રાફીના વાયરલ ફોટા બાદ આક્રોશ ફેલાયો. અન્ય સમાજના વ્યક્તિને ડોક્યુમેન્ટરી માટે કોન્ટ્રાક્ટ આપ્યો હોવાથી વિવાદ સર્જાયો છે અને પાલીતાણામાં jain sadhvi દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. વાયરલ વિડીયો બે દિવસ પહેલાનો હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે બ્રાહ્મણ જ્ઞાતિનો ફોટોગ્રાફર પૂજાના વસ્ત્રોમાં પેઢીની મંજૂરીથી ફોટોગ્રાફી કરી હોવાની પણ વાત સામે આવી અને એમાં જૈન સાધ્વીના આક્રોશ સાથેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
વેચાઈ જશે. આ નથી કરવા બંધાતા, તમને બંધાય, મને નથી બંધાતા, મને નથી બંધાતા. આ તીર્થ માટે છે બધું, આ તીર્થની રક્ષા માટે છે બધું. જો આપણે નહીં જાગીએ તો આ બધું વેચાઈ જાય અને આ બધા આવા બધા લોકો આ બે પૈસાના બે બદામના માણસો આપણને રોકે, આપણી થેલીઓ ચેક કરે અને ઓલા બધા ગુટકા ખાય, એની કેમ થેલીઓ ચેક કરવા નથી જતા બધા? હા, ગુટકા ખાઈને થૂકે છે ચારે બાજુ, બધું કરે છે, ત્યારે કોઈ નથી કાંઈ કરતું. અને આપણે કાંઈ કરવું હોય, આપણું એક બચ્ચું બિચારું ચડતું હોય, છ મહિનાના બચ્ચાને બે પગથિયા ચડાવતા હોય ને ફોટો કાઢે તો કે નહીં કાઢવાનો. હા, અને આવા તમે હરામી લોકોને તમે ઓટીટી આપો છો, એને તમે છૂટ આપો છો, એ કેમ કે પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ લીધા છે, એના ખાલી ફોટા પાડવાના પિસ્તાલીસ લાખ રૂપિયા લીધા છે આ લોકોએ.
એટલે આ તો તમને બધું ખબર નથી બધાને, બાકી આ બધા જે કરી રહ્યા છે એ બહુ ખરાબ કરી રહ્યા છે. હું તો એમ કહું, બધા જૈનોને આહવાન કરો, બધા જૈનો અહીંયા આવો અને બધા જૈનો આવી આનંદજી કલ્યાણજીની પેઢી પર હલ્લા બોલ કરો અને બધાને નીચે ઉતારીને ઘર ભેગા કરી દો. આ એમના બાપનું તીર્થ નથી, આ અમારું પોતાનું તીર્થ છે, આ પોતાનું તીર્થ છે અમારું.
ભાઈ, આ માયા સાહેબને વર્ષી તપ છે, એટલા આજે બ્યાસનું છે, બ્યાસનું છોડીને અહીંયા આવ્યા છે.
આ આ અમે અહીંયા આવવાનું કારણ જ આ છે કે કમસે કમ બધા આવો, આવી અને આનંદજી કલ્યાણજીની પેઢી પર આવો અને આ બધાને રવાના કરો.
અને પાછા
એના બાપનું નથી આ, આ તીર્થ અમારું છે. મોકલો, બધાને મોકલો, જેટલાને વધારે મોકલાતું હોય એને મોકલી અને બધા આવો, આવી અને આપણા તીર્થની રક્ષા કરો. ખાલી જાત્રાઓ નથી કરવી, ખાલી જાત્રા કરીને કાંઈ નહીં મળે તમને. પણ તમે આ તીર્થની જો રક્ષા કરવા માંગતા હોય તો આગળ પણ બહુ બધા બલિદાન આપ્યા છે. મને બીક નથી, કદાચ મને મારી નાખે તો હું મરવાય તૈયાર છું, હું મરવાય તૈયાર છું મારા તીર્થ માટે. પણ આ નહીં ચાલે. હવે હવે બંધ કરો, બહુ થયું, બહુ થયું. આપણા લોકો, આપણા પૈસા અને આપણે હેરાન થવાનું. આ સિદ્ધગીરી રાજની અંદર આપણા જ પૈસા, આપણા પૈસાથી આખું પાલીતાણા નભી રહ્યું છે અને છતાંય આપણને બધી રીતે દબાવવાની કોશિશ. દરેક જગ્યાએ જાઓ, અહીંયા ઉપર આ બાબુના દેરાસરોમાં પણ સ્નાત્ર આદિ લખાવાનું બંધ કરો, જરૂર નથી. કેમ કે એક સ્નાત્રના પૈસા લેવાના અને અનેક પૈસા એક સ્નાત્રના નામે ભેગા કરવાના, અને સ્નાત્ર માત્ર એક જ ભણાય છે. તમે સમજો, બસો રૂપિયાનો સવાલ નથી. હું એમ કહું છું, બે બે કરોડ રૂપિયા ખર્ચો તમે, પણ જ્યાં તમારા પૈસા નો સદવ્યય થતો હોય ત્યાં કામ કરો. જૈનોના પૈસા મફત નથી આવતા, જૈનોના પૈસા મફત નથી આવતા. ભાઈ તમે લોકો.